તો આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુ. આ લાડુ આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું અને અમુક ટિપ્સ અને ટ્રિક્સથી બનાવીશું એટલે લાડુ છે એકદમ પરફેક્ટ એવા બનશે. અને જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ ખૂબ જ સારા એવા બનશે અને એકદમ ક્રન્ચી એવા અને બિલકુલ દાંતે ચીપકશે પણ નહીં. તો ચાલો બનાવીએ. તો તેના માટે 4 વાટકા મમરા લીધા છે. તેની સામે એ જ વાટકાથી 1 કપ સિક્કીનો ગોળને આ રીતે ઝીણો કટ કરીને લીધો છે. પણ ગોળ તમે કોઈ પણ વેરાયટીનો લઈ શકો, દેશી ગોળ કે ઓર્ગેનિક ગોળ આવે તે પણ તમે લઈ શકો. અને હવે ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી આપણા મમરાને શેકી લેવાના છે, એટલે મમરા છે એકદમ સારા ક્રિસ્પી એવા થઈ જશે. તો અહીંયા તમારે કોઈ પણ ઘરમાં રહેલું એક વાટકીનું માપ સેટ કરી લેવાનું. તો આપણે 4 વાટકી મમરા અને 1 વાટકી ગોળ એડ કર્યો છે. પણ જો તમારે મમરાના લાડુ છે વધારે ગળિયા બનાવવા હોય તો તમે 3 વાટકા પણ મમરા એડ કરી શકો અને તેની સામે 1 વાટકો ગોળ પણ એડ કરી શકો. પણ હું અત્યારે મીડિયમ એવો બનાવું છું એટલે હું 4 વાટકા મમરા અને 1 વાટકો ગોળ એડ કરવાની છું. અને હવે મમરા પણ સારા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ ક્રન્ચી એવા પણ થઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને મમરાને એક પ્લેટમાં એડ કરી દઈએ. સાથે આપણે એ પેનમાં ગોળનો પાયો પણ લઈ લઈએ. તો પેનમાં 1 મોટી સ્પૂન ઘી એડ કરીશું અને હવે ઘી ગરમ થાય એટલે આપણે જે વાટકામાં ઝીણો કટ કરીને ગોળ રાખ્યો તે એડ કરીશું અને ગેસની ફ્લેમ સ્લો ઉપર રાખી આપણે તેને આ રીતે સતત ચલાવીશું એટલે ગોળ છે મેલ્ટ થવા લાગશે. અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. અને જો આ રીતે આપણે ઝીણા ટુકડા કરીને ગોળ એડ કરીશું એટલે ઝડપથી મેલ્ટ થવા લાગશે અને મોટા ટુકડા હશે તો થોડો વધારે સમય લાગશે. અને હવે ગોળ છે તે મેલ્ટ થવા લાગ્યો છે અને સાસણીમાં બબલ્સ પણ આવવા લાગ્યા છે. તો આપણે ઠંડા પાણીમાં થોડું મિશ્રણ એડ કરી આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ગોળ હજી આ રીતે થોડો સ્ટીકી છે એટલે આપણે આ સમયે મમરા નહીં એડ કરીએ અને હજી આપણે થોડી વાર માટે ફરી થવા દઈશું. તો ફરી 2 થી 3 મિનિટ માટે થવા દઈશું એટલે ગોળનો કલર પણ બદલાઈ જશે. અને આપણે ફરી ઠંડા પાણીમાં થોડું મિશ્રણ એડ કરી ચેક કરી લઈએ. તો આ રીતે તમારે 2 થી 3 વાર ચેક કરી લેવાનું અને આ રીતે એકદમ કાચની જેમ તૂટી જાય એવું મિશ્રણ થાય ત્યાં સુધી આપણે થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતે ઇઝીલીથી ટુકડા થઈ જાય છે. અને હવે તમે એક બીજી રીતે પણ બતાવું તો તમે આ ટુકડાને એક વાટકીમાં એડ કરશો એટલે આ રીતે તેનો અવાજ પણ આવશે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે પાયો છે તે પરફેક્ટ એવો આવી ગયો છે. તો આપણે જે મમરા શેકીને રાખ્યા તે એડ કરીશું. તો અહીંયા તમારે ખાસ બે વાતનું ધ્યાન રાખવાનું છે કે ગોળનો પાયો છે તે પણ બરાબર આવવો જોઈએ અને મમરા છે એકદમ ક્રન્ચી એવા હશે શેકેલા આ રીતે તો લાડુ છે તમારે એકદમ પરફેક્ટ એવા બનશે. અને આ લાડુ બનાવવા તમારે કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરી લેવાનું.
એટલે લાડુ છે જો તમે પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ એવા બનશે. અને હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે બધું મિશ્રણ. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે તેના લાડુ બનાવી લેવાના છે. તો આ રીતે થોડો હલકો એવો પાણીવાળો હાથ કરી થોડું થોડું મિશ્રણ લઈ આ રીતે નાના નાના લાડુ બનાવીશું. અને જો આ લાડુ તમારે નાના કે મોટા બનાવવા હોય એ રીતે તમે બનાવી શકો. તો એટલે મિશ્રણમાંથી આપણે 17 થી 18 જેટલા લાડુ બનાવીશું. અને જો તમારે આ રીતે લાડુ ના બનાવવા હોય અને પ્લેટમાં મિશ્રણ એડ કરી સુખડીને જેમ ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો. અને જો તમે વધારે ક્વોન્ટિટીમાં લાડુ બનાવતા હોય અને તમે અડધા લાડુ બનાવો અને મિશ્રણ ઠીક થવા લાગે તો મિશ્રણને થોડું ગરમ કરી લેવાનું, એટલે મિશ્રણ છે થોડું નરમ એવું થઈ જશે, એટલે આ ઇઝીલીથી લાડુ તમારા બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે લાડુ પણ તૈયાર છે, તમે જોઈ શકો છો. આ લાડુ થોડા ઠંડા થાય એટલે તેને એરટાઈટ બોટલમાં ભરી તમે મહિના સુધી ખાઈ પણ શકો. તો જો આ રીતે ક્યારે લાડુ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thanks for watching.